amreli જિલ્લાના ખાંભા તાલુકાના ભાળ ગામની એક 25 વર્ષીય યુવતીએ અનાજમાં નાખવાની દવા ખાઈને આત્મહત્યા કરી લીધી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં યુવતીએ પોતાના માતા પિતાને સંબોધીને એક સુસાઇડ note પણ લખી હતી, જેમાં તેણે 28 લાખ રૂપિયાના દેવાનો ઉલ્લેખ કર્યો હતો. તેમજ ભૂમિકા સોરઠિયા આપઘાત કેસમાં એક નવો ચોંકાવનારો ખુલાસો થાય છે, જેમાં પોલીસના જણાવ્યા અનુસાર ભૂમિકા ટાસ્ક બેઝ ફ્રોડનો શિકાર બની હતી અને વધુ વળતર મેળવવાની લાલચ તેને ભારી પડી ગઈ હતી. ત્યારે પ્રાથમિક માહિતી અનુસાર ભૂમિકાને ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ ચેનલો દ્વારા અલગ અલગ ટાસ્ક આપવામાં આવતા હતા. ત્યારે શરૂઆતમાં તેને નાના રોકાણ, જેમ કે 500થી લઈને 7000 રૂપિયાનું રોકાણનું મોટું વળતર આપવામાં આવ્યું હતું, જેથી તેને વિશ્વાસ બેસી ગયો હતો. ત્યારબાદ તે આ ગ્રુપમાં તેને 1.5 લાખ રૂપિયા જેવી મોટી રકમનું રોકાણ કર્યું હતું અને ત્યારબાદ ફેક અકાઉન્ટ બનાવીને તેનું વળતર પણ દેખાડવામાં આવી રહ્યું હતું, પરંતુ તેને તે પૈસા ન મળ્યા હતા. ત્યારે પૈસા પાછા મેળવવા માટે તેને અરજી પણ કરી, પરંતુ તેનાથી વધુ પૈસા માંગવામાં આવ્યા હતા, તેથી તે સહન ના કરી શકી અને ત્યારબાદ તેને આપઘાત કરી લીધો અને પોતાના માતા પિતાને માફી પણ માંગી. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.